तो चलिए शुरू करते हैं।
આ દિલો અને આ વીજલો અને આ કરે આ બાજરો ભેગો અને અહીંયા કાંટો કરી અને હું કરું સિલાઈ અને ઓલી પાટા મારે બાજરાને. જો ઓલી નહીં, ઓલો ભૂલ થઈ ગઈ.
મારે ઘરવાળી છે કે તો વાંધો નહીં.
શું છે, શું છે, શું છે?
મારે ઘરવાળી છે.
કોણ? આ બાજરો ભેગો કરે ઈ? તમે આવો બધો માલ ગોતી આવ્યા?
હા, એમાં છે ને આ પેન્ટ શર્ટ પહેરાવું, કોઈ લાઈન ના મારી.
એવું હે? હું જોતો આવું એને. ઉભા રહ્યો, સીન લેતો આવું જરાક. આ બાજરો ભેગો કરે જો આયા. ક્યાં ભાઈ સામું જોતો? એ એ જો એ આને આને વાળી નથી. એ આમાં પણ ટકી છે જો. એનું મોઢું બતાવવું હોય તો દેખાડતું નથી. જો જો શરમાય છે, નવા નવા લગ્ન થયા ને ભાઈના, એટલે આ બાજુ જોવે કા નહીં? એટલે કયો ને
એને કોઈ હમું જોવાનું મનાય છે.
આમ જો મોટું હંતાડે જોઈ લે.
હા, ઈ કોઈ હમું જોવાનું.
જોયો?
મારા સિવાય કોઈ હમું જોવાનું મનાય છે.
કા તમારા સામું જોવે એમ કેમ?
એ પછી કોક જોઈ જાય તો લઈ જાય ઈને.
હવે આને કોણ અડે એમ છે?
હા, લઈ જાય તો બે દી. એક તો મારું માન માન ઘર બંધાણું.
પાછો માલ જોવા જાવ માલ તો ક્યાં? આ આને કયો ને ઉપાડીને જોવે.
નહીં જોવે ભાઈ, ના પાડી.
હું તો અહીંયા આ બેઠા ઓઠ. અરે આ સીન તો હું આવેલા. અરે આમ તો જો દીલા.
એ પણ તમે ક્યાંક ગોઠવી લ્યો નહીં.
અમે ના ગોઠવીએ ઓ ભાઈ, આમાં કોણ હાથ નાખે? આમ જો જ હાથ કાઢે દિલા અમાર સામું.
એ દાંત કાઢશે ને પછી સ્માઈલ આપશે.
સ્માઈલ આપે ક્યાં? કે કે હું પછી આ કેલા કેતો એક ના ના ભલે ને જો, ભલે કે તો ખરી, મને એકવાર મોઢું તો દેખાય. આમ ટકા મોઢું દેખાય ને. આ ટોપી અહીંયા મૂકી દો એટલે જોવે મારા સામું. ટોપી લેવા આવી છે ને ક્યાં જાય?
નહીં જોવે, ટોપી વઈને જ રોડ મિલે મારી એવી ઓલી સાફ.
એવું હોય કાંઈ?
હો.
પણ એનો અટકો દેખાય હતી.
એ ભલે તપી જાય, નહીં હવે.
હા, મારે તો હાવ મને તો તારો સીન લેવાનું ઓછું મન થાય ને આનો જ સીન લેવાનું મન થાય જો.
પણ એ માલ જ એવો છે.
જો આ ભાઈ બીજા આવે, આ બસંતી ટાંગેવાળીના ટાંકાવાળા પાસેથી. જો એટલે તમારે કઈ કેવું હે? એ ભાઈ કંઈક તો કયો અમારો વ્લોગમાં, કંઈક તો બોલો.
અમારે કાંઈ નથી કેવું ભાઈ, કામ કરવા દો ઘડીક વાર પેલા. તમારા બ્લોકમાં કાંઈ બોલવા જેવું નથી, તડકો જાય જ ગયો હે.
એ કંઈક બોલો, એ કંઈક બોલો ને.
કામ કરવા દો તમે, કામ કરવા દો ઘડીક વાર.
હા ભાઈ તો બહુ કામ વિના બહુ. હા
સવારના અમે બેઠા જ છે, કઈ કર્યું નથી.
હે હા હો, ઘણા ઘણા ભાઈ. આ તમારા ઓલા ભાઈ છે એ જોતા નથી. ભાઈ છે ને તમારો ભાઈ જોતા નથી.
ના જોવે ઈ. એ ઘરના છે.
ભાઈ નથી મારે એટલે એ ભાઈ આને જવાબ.
ના,
એ ભાઈ તમે એવા છો, એને ઘરના છો?
ના ભાઈ ના, ના,
હે તો મેં એમ કેમ કીધું તમારા ભાઈ હા ભાઈ જોતા નથી, એમ કીધું કે મારા ઘરના છે. વાત સાચી છે?
એ ગામ આખાના ઘરના હે, ગામ આખાના.
હે તો એ તો એમ ઊંધું મૂકીએ છે. સાચું હું છે એ કહી દો ભાઈ, તમે સાચું હું છે એ કહી દો યાર.
એ ઘરના છે. નહીં કહે ગયો.
જો બાજરો ભેગો કરી આવ્યો અને અમે ત્રણેય જણા હઈ કામ કરીએ ને મજાક મસ્તી કરીએ. તમે સિરિયસલી ના તે લેતા, નકર અમારે જો આ ભાઈ તો એના ગામમાં પ્રખ્યાત થઈ જાય. જોવો આ ભાઈ, એ આ ભાઈ જોતો આમણીનો જો, આમણીનો જો, જો આ ભાઈ પ્રખ્યાત થઈ જાય વળી જાય. અને અમે બે તો પ્રખ્યાત જ છીએ, એક હું ને એક ઓલો. આખું ગામ ને આખું યાદ ઓળખે. ચેનલને જોવો, લાઈક કરો, શેર કરો અને શું કરો? જો આ ભાઈ કંઈક બોલ્યા પાછું. શું કરવાનું કીધું ભાઈ?
સરપ્રાઈઝ કરો.
ના હમણાં ઓલું બોલ્યા તો એ બોલો, ઓલું કંઈક બોલ્યા તા ભાઈ, બીજું કંઈક બોલ્યા તો બોલ, બોલો આમાં બોલો.
એ બીજું કાંઈ ના બોલાય, એ કાંઈ ના બોલાય, ના બોલાય.
તમે ગંધારું ગંધારું બોલ્યા તા એ બોલો, બોલો. જ આ જાય જો ભાઈ કોણ એ ભાઈ કંઈક બોલ્યો તો આડાવડું એ એમ બીક લાગે કે મારા હગાવાળા જોવે કે મને ગંધારું માણસ કહે. જો જાય દેખાય અહીંયા તું અહીંયા. અમારા બિચારા દિલીપભાઈ એકલા એકલા કામ કરે. દિલીપભાઈ ઓલા કામ નથી કરતા, શું કરવું?
તમે શરમાવી દીધી એને,
જો ઓલા <laughs> માલ શરમાઈ ગયો.
એ માલને શરમાવી દીધો તમે.
માલ છે કઈ એ આપણો ભાઈબંધ નથી. જો ઓલો કંઈક દેખાડે. ઊભા રહ્યો.
આવે તો જ થાય, ભૂલ થઈ ગઈ, માફ કરવા બતાવી.
આ ખાવેણો લઈને જાય તો શું કરશે?
એ વા ઘરમાં આવે વાર છે.
આ ફળિયું વારશે ને, ફળિયું વાર્યો સીન જોવો તો એ તમારે જો રહ્યો દેખાય.
હા ફર્યો.
એની સ્ટાઇલ એલા બાયુની જેમ વારવાની છે.
એ પણ તમને કીધું તો ખરી ભાઈ.
જો ક્યાં દેખાય નહીં આ, જો રહ્યો. એટલે હાવ આવું કેમ છે બધું?
હે
આવું કેમ છે?
એમ છે.
તો હું જાઉં એની પાસે,
નહીં, તમે હવે અહીંયા કામ કરો.
હું કામ કરું, એકવાર હું એની મુલાકાત લેતા હોઉં તમારા ઘરના. એલા તમે સામું જોવો, તમે મને ઘરના છો. હા ભાઈ જો આ છે ને એ ભાઈ, હા તમે મને ઘરના છો, એ ભાઈ એમ કે
નહીં બોલે.
દાંત કાઢે હો ભાઈ, કઈ હોય તો હોય, નક્કી ના કહેવાય. જો દાંત કાઢે
વેચતી ના સામે કમણા અડી જાય ખોપડી.
કાંઈ નક્કી ના કે એટલે આ કાંઈ, એટલે આ પ્રકૃતિ વિરુદ્ધનું કાર્ય કહેવાય. એટલે આવું ના કરે. આમ જોવો આપણે બધા ભાઈ બધું છે એવું જોવે. આમ જો ઓલો તમારે સામું હજી જોવે દેખાય જો રહ્યો.
બધું જોવે.
તમે કઈ અહીંયા દોસ્તી બોસ્તી કરી લ્યો તો ક્યાંક.
હાલો હાલો, પછી તડકો નીકળી બેન કાઢી.
હવે દોસ્તી ના કરીએ, અમે તો ખાલી પૂછવા ગયા હતા ભાઈ. તો અહીંયા આપણે કામ કરવા માંડીને બાજરો જોખવાનો હે, આ જોખી હે. ઉપર જો વાદળા થઈ ગયા, અહીંયા બાજરો હતો લીલો, અહીંયા સુકાયો હતો અને ભેગો કરીએ છીએ અને વજન કરીને જો કટા ભરી લઈ પછી ઘરે જાઉં. તો તમે વિડીયો જોવો ને શેર કરો ભાઈ. હાલો આવજો. તમે શું કરી લેવું? અમે તમારો વિડીયો ઉતારી લઈએ, તમે શું કરી લેવાનું કહેતા હતા?
કાંઈ ના કરી લે ભાઈ, અમે તમારે કાંઈ, અમે કાંઈ બોલ્યા જ નતા.
હમણાં કંઈક કહેતા હતા, બોલ્યા હતા, બોલો ભાઈ આ શૂટિંગ બંધ કર્યું ના ભાઈ, મને ધમકી દે ના.
અમે કાંઈ નથી બોલતા ભાઈ.
હમણાં કંઈક કીધું તો પાછું બોલો જ તમે.
અમારે બાચકા ભરી બાચકા કાપી
હા ભાઈ આ તમારા ઘરના કંઈક કહે.
એ ઘરના ફ્રેટ થઈ ગયા, ફ્રેટ થઈ ગયા, ખારા થઈ ગયા.
કેવા થઈ ગયા? એટલે હું ખારા થઈ ગયા. હે એ
હવે નહીં બોલે.
ભરવા માંડો ને સાની મનીના.
હજી કંઈક ધમકી દે, પાસે જઈને આપણે ઉતારી. તમારે છે ને મૂકી જ દેવાનો, આવ ધમકી દે ને એટલે હું મોઢું કાવું થઈ જાય.
મોટું બગડી ગયું હવે.
એ આ મોઢું કટામાં નાખે દિલા, જોઈ લે.
એ બગડી ગયા હવે, પૂરું થઈ ગયું.
એમ નહીં, કટા મોઢું નાખવાનું એટલે હું
એ મોટું હાંકરી દે કે મારું વળી આ.
લાજ કાઢે કા? લાજ કાઢે છે. હું મોટો થાઉં ને તો મારી લાજ કાઢવી પડે.
ના. હમ.
કાઢ તો પાછી લાજ મારે કે જોવી કેમ કાઢ લાજ કાઢ ના ઓય.
ઓલું
હા એમ છેડો ના હોય ટી શર્ટ આડું રાખી લેવાનું, બાકી લાજ તો કાઢવાની છે.
થઈ ગયું તમારું? થઈ ગયું એમ.
હા મારું થઈ, મારું તો કઈ દઉં થઈ ગયું.
મારું કહેવાનું એમ છે કે ઢગલે ઢગલે પાંચ.